નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક એવા મુદ્દા ઉપર ચર્ચા કરવી છે, કારણ કે એક બાજુ શિયાળો છે, બીજી બાજુ આનંદનો ઉત્સવ છે, કારણ કે 22મી તારીખે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, મંદિરનું ઉદ્ઘાટન થશે અને એ વચ્ચે ગુજરાતમાં રાજકારણની અંદર ગરમાવો આવ્યો છે. સૌ કોઈને ખબર છે કે રાજકારણમાં ગુજરાતની અંદર ઉથલપાથલ જોવા મળી રહ્યું છે. સીજે ચાવડા પીઢ નેતા કોંગ્રેસના, વિપક્ષને ઘેરવામાં પણ સક્ષમ અને પોતાની વાત જો વિપક્ષ સામે મૂકવી હોય તો સીજે ચાવડા એ મક્કમતાથી પોતાની વાતને રજૂ કરે. ચર્ચાઓ એટલા માટે થઈ રહી છે, જ્યારથી ઇન્વિટેશન મળ્યું કોંગ્રેસ હાઈકમાન્ડને રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને, કોંગ્રેસે જવાનો ઇનકાર કર્યો, હાઈકમાન્ડે ઇનકાર કર્યો, ના પાડી દીધી કે અમે નહીં જઈએ. એ વચ્ચે ગુજરાતમાં કેટલાક નેતાઓ જેમણે પોતાની પ્રતિક્રિયા સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂ કરી કે આ ખોટું છે, રામ ભગવાનની જે આસ્થા છે, હજારો કરોડો હિન્દુઓની આ આસ્થા છે, ત્યાં જવું જોઈએ, એ ત્યાં જવાનો જે ના પાડી છે કે અસ્વીકાર કર્યો છે આમંત્રણનો, એવો ના હોવો જોઈએ. બીજી વાત એ છે કે ચૂંટણી પૂર્વે રાજકારણની અંદર ગરમાવો આવી રહ્યો છે. ઓપરેશન લોટસ, ભાજપનું શું ઓપરેશન લોટસ છે? સીજે ચાવડાએ તો રાજીનામું આપી દીધું, અર્જુનભાઈના નામ ઉપર ચર્ચાઓ ચાલી રહી છે. અર્જુનભાઈએ કીધું કે મંગળવારે હું મારી મનની વાત રજૂ કરીશ. તો ક્યાંક અસંતોષ છે, તો એ અસંતોષ જો અંત આવી જશે તો પછી પરિસ્થિતિ કંઈક અલગ હોઈ શકે. સીજે ચાવડા એ કેસરીયો ખેસ ધારણ કરશે કે પછી શું કરશે એ પણ એક સવાલ છે. આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે, કારણ કે રાજકારણમાં જ્યારે જ્યારે ગરમાવો આવે એટલે એ ચર્ચાનો હંમેશા વિષય બનતો હોય અને એમાં ખાસ કરીને ચૂંટણીઓ નજીક હોય ત્યારે. આ જ મુદ્દે આપણી સાથે જોડાયા છે અશ્વિનભાઈ બેંકર, જેઓ ભાજપના નેતા છે. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામ. સાથે યોગેશભાઈ ચુડગર આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક. યોગેશભાઈ, આપનું પણ સ્વાગત છે. વાસુદેવ પટેલ, જેઓ પણ રાજકીય વિશ્લેષક.
જય શ્રી રામ.
વાસુદેવભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આશ્ચર્યની વાત એ થાય કે પેનલમાં બે બે રાજકીય વિશ્લેષકો, એટલે સવાલ એ થાય કે એક બાજુ ભાજપને બે રાજકીય વિશ્લેષકો કેમ? કારણ કે ભાજપને શું વધારે ઘેરવાનું ઈચ્છા છે કે પછી શું છે? વિપક્ષ કેમ નહીં? વિપક્ષનો અવાજ દબાવવાનો ક્યાંક આ પ્રયત્ન છે, એટલા માટે વિપક્ષને નથી આમંત્રણ મળ્યું? પરંતુ એવું નથી, વિપક્ષને પણ આમંત્રણ હતું. પરિસ્થિતિઓ એવી છે કે કોંગ્રેસ તરફથી પક્ષ પલટા કે પછી રામ મંદિરને લઈને ચર્ચા કરવાનો ક્યાંક જે મીડિયા કન્વીનરો તરફથી પક્ષનો કે પાર્ટીનો એક નિર્ણય છે કે આ મુદ્દે ચર્ચા નહીં કરવી, એટલા માટે કોંગ્રેસ નથી પેનલમાં. પ્રયત્ન એ કરીએ કે શાસક પક્ષ પાસે સવાલો, ઘણા સવાલો હોય એના જવાબ શાસક પક્ષ પાસેથી લેવાના હોય છે, એટલા માટે બે રાજકીય વિશ્લેષકોને આશા રાખીએ કે બંને શાસક પક્ષને ઘેરશે અને જે યોગ્ય જવાબ આપણને મળે એવી આશા આપણે વ્યક્ત કરીએ છીએ, કારણ કે મુદ્દો કોંગ્રેસને રામ રામ. હવે કોંગ્રેસને રામ રામ છે અર્થ તમે સમજી શકો છો, કારણ કે આજની જનતા એ શાણી જનતા છે અને એમાં ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો શાણી જનતા છે. પહેલો જ સવાલ યોગેશભાઈ આપને થાય, જે પરિસ્થિતિ છે, રામ મંદિરનું નિર્માણ કે પછી નવા પાર્લામેન્ટનું ઉદ્ઘાટન, આ તમામ મુદ્દે કોંગ્રેસે પોતાનો હાથ પાછળ ખેંચી લીધો. નવા પાર્લામેન્ટના ઉદ્ઘાટન વખતે પણ કોંગ્રેસે આમંત્રણનો અસ્વીકાર કર્યો, રામ મંદિરમાં આમંત્રણનો અસ્વીકાર. એક બાજુ તર્ક વિતર્ક એવા છે કે જ્યાં સુધી હજુ મંદિર બન્યું નથી એટલા માટે શંકરાચાર્યો કહે છે એટલા માટે અમે નથી જતા. એટલે ક્યાંક કોંગ્રેસ હવે એટલીસ્ટ માનતી તો થઈ કે શંકરાચાર્યોને માનતી તો થઈ, એ એક મોટી વાત છે. પરંતુ શંકરાચાર્યો તો પછી કીધું, એ પહેલા જ કોંગ્રેસે જવાબ આપી દીધો હતો કે અમે નહીં જઈએ મંદિરમાં, કારણ કે આ આરએસએસ અને બીજેપીની એક ચૂંટણી પ્રચાર માટેનું એક સંમેલન હોય કે એક પ્રસંગ હોય એવું લાગી રહ્યું છે. એ તો વાત છે, પરંતુ જે ગુજરાતની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ રહી છે, સીજે ચાવડા વિજાપુર વિધાનસભા મત વિસ્તારમાંથી એક એવા નેતા કે જેમણે બે દાયકાઓ સુધી કોંગ્રેસની અંદર રહીને કામ કર્યું, તેમ છતાં રાજીનામું, એની પાછળના કારણો શું હોઈ શકે? ક્યાંક કઈ જગ્યાએ અસંતોષ, ક્યાંક હિન્દુ કે જે સનાતન કે રામ ભગવાનની જે આસ્થા ને એની જે વાત છે એમાં કોંગ્રેસ હાઈકમાન્ડે જે ના પાડી છે એ વસ્તુ ક્યાંક એમના મનમાં રહી ગઈ કે પછી શું હશે? યોગેશભાઈ, શું કારણો હોઈ શકે?
હાજી, પહેલી વાત તો એ કે 500 વર્ષ પછી રામલલ્લાનું પોતાનું ઘર મળશે, કારણ કે મોદી સાહેબે કહ્યું છે કે લોકોને અમે જનતાને ઘર આપીશું. તો અત્યાર સુધી રામ ભગવાન પોતે ટેન્ટમાં રહેતા હતા, એને બદલે એમને પણ એમને પોતાનું ઘર મળશે, એક આનંદનો વિષય છે. અને આ રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ભગવાનની, ત્યારે કોંગ્રેસ એનો વિરોધ કરતી હોય, કોંગ્રેસ કહે કે ભાઈ આ ભાજપનું કે આરએસએસનું ફંક્શન છે. પણ એક વાત આપણે યાદ રાખવાની જરૂર છે કે રામ મંદિરના તાળા ખોલવાનું કામ કોંગ્રેસના તે વખતના વડાપ્રધાન રાજીવ ગાંધીએ કરેલું. એટલે રામ મંદિરની માન્યતા એમણે આપી હતી એ વાત તો બહુ સ્પષ્ટ થઈ ગઈ. ત્યાર પછી કોંગ્રેસે રામ ભગવાન કોઈ હતા કે કેમ એ અંગે પણ પ્રશ્નો ઉઠાવેલા, રામ સેતુ બાબતે પણ પ્રશ્નો ઉઠાવેલા.
જી
એટલે કોંગ્રેસ પોતે આ રામ શબ્દથી ખબર નથી કેમ પણ એની કોઈ સ્પષ્ટતા નથી. આજે જ્યારે એમના શીર્ષસ્થ નેતૃત્વએ જાહેર કર્યું કે અમને આમંત્રણ મળ્યું છે પણ અમે એમાં હાજર રહીશું નહીં, કારણ કે આ ભાજપ અને આરએસએસ નો કાર્યક્રમ છે. રામ ભગવાન ભાજપની કે આરએસએસ ની કોઈની ટ્રેડમાર્ક અથવા તો એનું એ નથી, આ તો ભારતની જનતાનું છે, હિન્દુ જનતાનું છે, સનાતની ધર્મનું રામ એ એક શ્રદ્ધાનું પ્રતીક છે.
બિલકુલ.
એટલે રામ મંદિરના કારણે કોંગ્રેસમાંથી પક્ષપલટો થતો હોય તો એ વાત ખોટી છે. એટલા માટે કે આ અગાઉ હું અત્યારે નામ ગણાવી શકું એમ છું, 100 જેટલા કોંગ્રેસમાંથી ધારાસભ્યો ભાજપમાં ગયા હોય. એ વખતે રામ મંદિરનો પ્રશ્ન હતો જ નહીં.
જી
પણ ગમે તે કારણસર 77માંથી 17 થઈ જાય એવી કોંગ્રેસ અત્યારે એ પરિસ્થિતિમાં મુકાઈ છે કે એમના એકે સભ્યોને એ લોકો ધારાસભ્યોને સાચવી નથી શકતા. અને દરેક જણા જ્યારે પક્ષપલટો કરે ત્યારે એમ કે છે કે કોંગ્રેસમાં અમને ગુંગળામણ થાય છે, અમારો અવાજ કોઈ સાંભળતું નથી. એમના નેતા માન્ય રાહુલજી કહેતા હોય કે અમારો લોકશાહી પક્ષ છે, તો જો લોકશાહી પક્ષ હોય તો એમાં સભ્યોને, મેમ્બરોને અથવા તો કોઈ પણ કાર્યકરને બોલવાની કેમ છૂટ નથી?
જી
આ અત્યારે સીજે ચાવડાએ જે કહ્યું એ શબ્દોને હું ઇન્વર્ટેડ કોમાઝમાં કહું છું કે સીજે ચાવડા તો કેટલા વર્ષોથી કોંગ્રેસના એક અદના કાર્યકર, અદના નેતા તરીકે રહ્યા છે ને વિજાપુરમાંથી સારી એવી બહુમતીથી આ વખતે 2022માં ચૂંટાયા હતા.
બિલકુલ
હવે અત્યારે જે હવા ચાલી રહી છે એમાં કોંગ્રેસના એક મોટા ગઢ કહેવાય, મોટા પિલર કહેવાય એવા અર્જુનભાઈ મોઢવાડિયા, એમનું નામ ચાલી રહ્યું છે. પોરબંદરથી એ ધારાસભ્ય તરીકે ચૂંટાયા અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પણ રહેલા છે અને એમને તો કોંગ્રેસમાં ઇન્દિરાજીના સમયથી એ ખૂબ જ સક્રિય રહેલા એવા અર્જુનભાઈ મોઢવાડિયાનું નામ પણ સંભળાઈ રહ્યું છે. અને અર્જુનભાઈ અત્યારે તો એવું કીધું કે હજુ આ બાબતે મેં કશું નક્કી નથી કર્યું, પણ એવું કીધું કે હું મંગળવારે સ્પષ્ટતા કરીશ.
બિલકુલ
એટલે કઈક ગડમથલ ચાલી રહી છે એ વાત તો નક્કી જ થઈ ગઈ. અને એ ઉપરાંત સાહેબ હું બીજે એક બે નામ ગણાવું કે જેમની પણ વાત ચાલે છે અને આ બધા જ કાર્યકરો ભાજપના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબને મળે ત્યાર પછીને એમના નામો આવે છે.
બિલકુલ.
એમાં બીજું એક નામ છે કાંતિભાઈ ખરાડી, એ દાંતા અંબાજીમાંથી ચૂંટાયેલા છે અને એવા કિરીટ પટેલ પાટણમાંથી ચૂંટાયેલા છે. આ બે નામો પણ અત્યારે ક્વેશ્ચન માર્ક પર મુકાયેલા છે. એ લોકો પણ પાટીલ સાહેબને મળ્યા અને ત્યાર પછી એમનો હૃદય પલટો થયો કે કેમ એ હવે ખબર પડશે. પણ કોંગ્રેસમાં 17 છે, એમાંથી 16 થાય, 15 થાય, 14 થાય, એની કોંગ્રેસની ચિંતા કેમ નથી? રામ મંદિરનો મુદ્દો તો હમણાં આવ્યો અને છતાં કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ કીધું કે ના ના, અમે તો રામ મંદિરમાં જવાના છીએ. એટલે આ RSS નું કે ભાજપનું છે એવું નથી, ભગવાન રામનું મંદિર છે એટલે અમે તો જવાના છીએ. અને એમના મુખ્ય પ્રવક્તા પણ આ હેમાંગ રાવલ પણ આ રીતે ટીવી ઉપર કબૂલ કરે છે કે અમે તો જવાના છીએ.
બિલકુલ બિલકુલ યોગ્ય છે.
એટલે રામ મંદિર એ કોઈ કારણ નથી, પણ આ જવા માટેના એમના જે કંઈ બીજા કારણો હોય એ કોંગ્રેસે આની ઉપર બહુ જ સ્પષ્ટ વિચારણા કરવી જોઈએ.
જશે, બિલકુલ સ્પષ્ટ વિચારણા કરવી જોઈએ. અસંતોષ છે. વાસુદેવભાઈ, એક બાજુ બીજેપીની વિકસિત યાત્રા, વિકસિત ગુજરાતની યાત્રા, બીજી બાજુ કોંગ્રેસની ભારત જોડો યાત્રા બાદ ફરીથી પાર્ટ 2 ન્યાય યાત્રાને લઈને ભારત જોડો ન્યાય યાત્રા કેટલી અસર કરી રહી છે? અને બીજી વસ્તુ એ છે કે જે પરિસ્થિતિ અત્યારે થઈ રહી છે કોંગ્રેસની અંદર કે નેતા કોણ, સવાલ સૌથી મોટો એ થાય. ગુજરાતની ખાસ કરીને જો આપણે વાત કરીએ, ગુજરાતમાં જે રીતે અત્યારે નેતાઓ છોડીને જઈ રહ્યા છે, કાર્યકર્તાઓ છોડીને જઈ રહ્યા છે. એક સરસ મજાનો એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, ફારૂક અબ્દુલ્લા કે જે ગીત ગાઈ રહ્યા છે, મેરે રામ મેરે રામ. એટલે પરિસ્થિતિઓ હવે બદલાઈ છે. પરિસ્થિતિઓ ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે નથી બોલવું પણ બોલવું પડશે, કારણ કે જો ચાલવું હશે તો બોલવું પડશે. જી વાસુદેવભાઈ.
આમાં છે ને મૂળ વાત જે છે એવી છે કે આપણા દેશમાં 1968માં ચૂંટણી પંચે એક એલોટમેન્ટ ઓફ સિમ્બોલ્સ કરીને એક ઓફિસ ઓર્ડર કર્યો. એ ઓર્ડરને કારણે રાજનીતિનું વેપારીકરણ થઈ ગયું છે અને વેપારી સૌથી વેપારીકરણ ગુજરાતમાં જલ્દી થાય, કારણ કે ગુજરાતના લોકો વેપારી માનસિકતા વાળા છે. અનૈતિક બધાને ખબર છે કે રાજનીતિમાં વગર રોકાણે બહુ મોટા ફાયદા થતા હોય છે, એટલે સીધો સીધો ભ્રષ્ટાચાર કરતા હોય એવું ના હોય, પણ ધંધા રોજગાર સેટ કરવામાં આ જે સ્થિતિ છે, રાજકીય ક્ષેત્રમાં સત્તા પક્ષ સાથે જોડાયેલા માણસો સારી રીતે સેટ થઈ શકે, તંત્ર નડે નહીં, જે કઈ લાભ ઉઠાવી શકાય, સબસિડીઓ મેળવી શકાય, બેંકમાંથી ફાયદા મેળવી શકાય, હા બેંક માંડવાળ કરી શકે, આ બધું સત્તા પક્ષનો રાજકીય પક્ષ કરી શકે છે. એવું એક વેપારીકરણ થઈ ગયું છે. આ વેપારીકરણના કારણે જે કઈ વેપારી બુદ્ધિના લોકો છે એ લોકો જે છે એ પક્ષ પલટો કરી રહ્યા છે.
જી
આ દેશમાં રાજનીતિમાં સિદ્ધાંતવાળી રાજનીતિ એ 68 પછી જે પલટો લીધો છે, પછી ધીમે ધીમે સિદ્ધાંતવાળા લોકોની સંખ્યા ઘટતી જાય છે. એમાં જે પક્ષ પલટો કરે છે, વિચારધારાના આધારે જોડાયેલો માણસ એક પક્ષમાંથી બીજા પક્ષમાં જાય છે, એમાં વિચારધારાની વાત ક્યાં આવે છે? એટલે આજે વેપારીકરણનું જે ન્યુસન્સ છે, અને આવા જ વેપારીકરણો સમયાંતરે શિક્ષણમાં પણ થયા છે, હેલ્થમાં પણ થયા છે, કૃષિમાં પણ થયા છે. એટલે આ વેપારીકરણનો જે એક અનૈતિક રીતે પૈસા કમાવાનો અથવા તો એક આર્થિક રીતે સદ્ધર થવાના જે માર્ગો ખોલે છે જે વ્યવસ્થા, એ વ્યવસ્થામાં સત્તા પક્ષ સાથે રહેવું જરૂરી છે. ગાંધીજીએ પણ કીધું હતું કે જેટલો હસ્તક્ષેપ ઓછો હોય રાજ્ય અને બજારનો, અત્યારે તો રાજ્ય અને બજારમાં ફેર જ નથી. રાજ્યવાળો બજારમાં છે, બજારવાળો રાજ્યમાં છે. આવા 2-5% લોકો દેશમાં મોજ કરે છે અને બાકીના લોકોનું શોષણ થઈ રહ્યું છે. એટલે આ પક્ષ પલટાને કોઈ વિચારધારા સાથે, કોઈ એની સાથે સંબંધ નથી. જ્યાં સત્તા દેખાય છે અને સત્તા સાથે રહીને, અથવા તો જયારે પોતાની સત્તા હતી ત્યારે જે કંઈ કર્યું છે એની ગડબડો જો સામે આવે તો જેલમાં જવું પડે એવા લોકો પણ છે. ને બીજું, ધારાસભ્ય કે સંસદ સભ્ય તરીકે ચૂંટાય છે તો એની કરોડોમાં કિંમત થાય છે, કરોડોમાં ખરીદાય છે, વેચાય છે, બધાને ખબર છે. ઘણા બધા સમાચારો અત્યાર સુધીમાં આવી ગયા છે. એટલે આ વેપારીકરણનું એક જેને કહેવાય નિષ્કૃષ્ટ ઉદાહરણ છે. રહી વાત તમે બીજી વાત જે કરી યાત્રાની, તમે એક વાત કરી મને, યાત્રા છે એ હંમેશા ભારતમાં અત્યાર સુધીમાં જેટલી પણ યાત્રાઓ નીકળી છે, આ યાત્રાઓએ સારા પરિણામો બધાને આપ્યા જ છે.
જી
રાહુલની પહેલી યાત્રાને કારણે એ કર્ણાટકમાં આવ્યા, હિમાચલમાં આવ્યા, નથી આવ્યા એવું કે છે નહીં. એટલે કુલ મળીને યાત્રા છે એ લોક જાગરણનો એક માર્ગ છે અને એને આધારે જો પ્રજાની વચ્ચે જાય તો એ જવાબદેહી થાય ને. આજે સત્તા પક્ષ જો હોય અને એ જવાબ આપવા માટે તૈયાર જ ના હોય, જવાબ કોઈ આપે જ નહીં, તો ક્યાં સર્વે આવે છે?
બિલકુલ.
એક મિનિટ. હા.
જી જી અશ્વિનભાઈ, વેપારીકરણ થઈ રહ્યું છે, ચૂંટણી નજીક આવે એટલે ઓપરેશન લોટસ શરૂ થઈ જાય એવા ઘણા બધા આક્ષેપો પણ લાગે. ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય એની કિંમતો બોલાય કરોડોમાં. રામ આએંગે અંગના સજાએંગે, પરિસ્થિતિ એવી છે તો માહોલ પણ એવો દેખાઈ રહ્યો છે, પરંતુ ગુજરાતની અંદર માહોલ ઉથલપાથલનો જોવા મળી રહ્યો છે, ગરમાવો વધી ગયો છે, આનંદ છે. બીજી બાજુ એક કોંગ્રેસ પક્ષની અંદર નિરાશા પણ છે, મનોમંથન ચાલી રહ્યા છે ઘણા બધા. શું શું થઈ રહ્યું છે? જે રીતે વાસુદેવભાઈએ વાત કરી કે રાજકીય પાર્ટીઓનું એ રહેલું છે કે સત્તામાં હોય એટલે પછી વિપક્ષના કે મોટા મોટા જે નેતાઓ એમને ખરીદવા.
પાર્થભાઈ, 500 વર્ષથી જે પરિસ્થિતિનું નિર્માણ હતું પ્રભુ શ્રી રામ જે ભારતની આત્મા છે અને ભારતના આત્માની સાથે રાજકારણ જોડાયેલું જ હોય, કારણ કે વ્યક્તિ છે એ એને જે અનુભવ કરે છે, એને જે પસંદ પડે છે એની જોડે રહી છે. એને રામ પસંદ પડે છે. ભારતની અંદર જો રામ એટલે કે રામ એ આત્મા છે, એ એને પસંદ પડે છે, તો એ ચોક્કસથી રાજકારણમાં પણ વોટમાં પરિવર્તિત થાય, થાય ને થાય. હવે વાસુદેવભાઈનો જે એક એજન્ડા ખૂબ સરસ એ અનેક વાર મૂકતા હોય છે, એમની એક અલગ વિચારધારાથી મૂકતા હોય છે, પરંતુ એમનો એ આક્ષેપ એ મારી દ્રષ્ટિએ દુરસ્ત કરવાની જરૂર છે. ગુજરાત વેપારી છે પણ ગુજરાત સામાજિક પણ છે, અને આને વેપારીકરણ નહીં કહેતા સામાજિકરણ થઈ રહ્યું છે એમ કહેવાય. અનેક મોટા દિગ્ગજ નેતા કોંગ્રેસના, એમને એમના કાર્યકર્તા અને એમનો સમાજ એમ કે કે આ કોંગ્રેસ રામના મંદિર, રામના આમંત્રણને પણ અસ્વીકાર કર્યો છે, તો તમે શું કરો છો? અને એનો જવાબ જ્યારે કોંગ્રેસના મોટા નેતાઓને ન મળે ત્યારે આવું પરિણામ આવે છે. અને સીજે ચાવડાજીએ આ બાબતે કહ્યું,
બિલકુલ, પણ બે બે દાયકાઓ પછી કેમ પરિવર્તન આવે હૃદયમાં? સવાલ એ પણ થાય. જે વિચારધારા, જે રીતે
આટલી મોટી ઘટના પાર્થભાઈ, આટલી મોટી
વાસુદેવભાઈએ વાત કરી કે એક વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી સાથે જોડાયેલા એક વ્યક્તિ એકાએક હૃદય પરિવર્તન કેવી રીતે થઈ જાય છે?
એકાએક હૃદય પરિવર્તન નથી થયું, એટલા મોટા સ્ટ્રોક વાગ્યા જે સહન કરતા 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 સીજે ચાવડાજીએ જે કહ્યું કે અમે અનેક વાર મોવડી મંડળને ધ્યાન દોર્યું છે કે તમારા નિવેદનથી અથવા તમારી પ્રતિક્રિયાથી અમને યોગ્ય નથી લાગતું અને એના કારણે પ્રજામત પણ આપણો ઘટે છે. અનેક રીતે 3 તલાકની વાતથી લઈ 370ની કલમથી વાત લઈ, યુરી ઉપર જે હુમલો થયો, સર્જિકલ સ્ટ્રાઇક થઈ, બધામાં કોંગ્રેસનું સ્ટેન્ડ ભારત વિરોધી હતું, સમાજ વિરોધી હતું. લશ્કરી શાસનની ઉપર આપણે પ્રમાણ માંગીએ, લશ્કરના લોકો ઉપર પ્રમાણ માંગીએ કે તમે સર્જિકલ સ્ટ્રાઇક કરી કે એના પ્રમાણ આપો, તો આ દેશને રાષ્ટ્રવાદી વ્યક્તિ કહેવાશે કે પછી દેશના સૈન્ય ઉપરની શંકા?
બિલકુલ
આ વસ્તુ કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓને ન ફાવે અને એના કારણે પણ વારંવાર જ્યારે એમણે એમના મોવડી મંડળનું ધ્યાન દોર્યું હોય પરંતુ વાત ના મનાય. અને સમાજ પણ, મેં કહ્યું સામાજિકરણનો આ દાખલો છે અને આ રામ મંદિર એ એક્સ્ટ્રીમ વાત છે.
જી,
સમાજની અંદર જે રામનો નથી એ કોઈના કામનો નથી.
સામનો નથી, એટલે ક્યાંક એક બહુ મોટો સ્ટ્રોક વાગી ગયો છે, એટલા માટે એકદમ હૃદય પરિવર્તન. અને આ વાસુદેવભાઈ, જે રીતે અશ્વિનભાઈએ વાત કરી કે ધીમે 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 આંચકાઓ આવતા રહ્યા હશે ને આંચકાઓની હવે ક્યાંક એક કેપેસિટી આવી ગઈ કે હવે નહીં, એ આ રામ મંદિર વાળો મુદ્દો છે કે હવે બસ અત્યારે આટલા સુધીમાં બરાબર હતું, પરંતુ હવે નહીં ખમી શકાય.
આમાં એવું છે કે વિષયને આપણે સમજીએ કે કર્ણાટકની ચૂંટણી વખતે બજરંગબલી એક વિષય ચાલ્યો હતો.
જી
કોંગ્રેસે બજરંગ દળ ઉપર પ્રતિબંધ મૂકવાનું કહ્યું હતું અને ગુજરાતના બધા વિશ્લેષકો સહિત બધા એવું કહેતા હતા કે કોંગ્રેસની આ બહુ મોટી ભૂલ છે. કર્ણાટકમાં શું નીકળ્યું? મૂળ વાત એવી છે કે કોંગ્રેસ પોતાની કોઈ વિચાર, એટલે જે કઈ પાર્ટી ચાલી રહી છે એ કોઈ જેને કહેવાય ને કે રાજકીય રીતે પોતે ક્યાંક ને ક્યાંક સત્તામાં આવે એના માટે એફર્ટ્સ કરતી હોય છે. એફર્ટ્સ કરવામાં એમને જે લાગે છે એ પ્રમાણે એ આગળ વધે છે. રહી વાત રામ મંદિરની, રામ મંદિર બધાનું કહેવું છે કે રામ મંદિર છે, 500 વર્ષ પછી ઉત્સવ આવી રહ્યો છે, બધી વાત સાચી છે. પણ શંકરાચાર્ય શું કહે છે કે અધૂરા મંદિરમાં પ્રતિષ્ઠા કરવાના કારણો તો આપો તમે. મંદિર અધૂરું છે, 40% કામ નથી થયું. આજે એ પણ શંકરાચાર્યજીએ વાત કરી કે જેને અગરબત્તી આપી છે એ લોકો આવ્યા કે મંદિર તો અધૂરું છે, 40% જ થયું છે.
જી
પછી એમને ખબર પડી કે શંકરાચાર્ય હાલ દિલ્હી છે, દિલ્હી મળવા ગયા. શંકરાચાર્યને વાત કરી કે અમને તો ખબર જ નહીં કે મંદિર અધૂરું છે, અધૂરા મંદિર થાય.
પણ ચાર પીઠમાંથી ત્રણ પીઠના શંકરાચાર્યો, ત્રણ પીઠના શંકરાચાર્યો ના પાડી રહ્યા છે, બીજા કેટલાય જ્યોતિષો છે, બીજા કેટલાય વિદ્વાનો છે, અને જે જી જી
એક ભાઈ બધા મારી વાત સાંભળો તમે, પેલા તમે પ્રશ્ન પૂછો, જવાબ સાંભળી લો. મૂળ વાત એવી છે કે શંકરાચાર્યોએ જેને જવાની ખુલ્લી ના પાડી છે, પોતે નહીં જાય એવું બે શંકરાચાર્યએ કીધું છે. બીજા બે શંકરાચાર્યએ એવું કીધું છે, એનું જે પેપર જે છે એમાં તમે જોશો તો તમારા ધ્યાનમાં આવશે કે જે કઈ શાસ્ત્રોક્ત જે અનુસંધાન છે એ પ્રમાણે થવું જોઈએ એવું એ કહે છે નીચે.
જી
કારણ શંકરાચાર્ય છે ને પીઠ છે, શંકરાચાર્ય કોઈની દયાથી થતા નથી.
બિલકુલ. જી અશ્વિનભાઈ, કેમ શંકરાચાર્યોના જે મત છે એ મતથી વિરુદ્ધ જઈને બીજેપી ક્યાંક ઉદઘાટન કરી રહ્યું છે કે સરકાર ક્યાંક ઉદઘાટન કરી રહ્યું છે?
શંકરાચાર્યનું જે કામ ના, બિલકુલ નહીં, ઉદઘાટન નહીં, સવાલ એવો, સવાલ પ્રતિષ્ઠાનો છે.
મારે
ઉત્સવ કરી શકે, ઉત્સવ કર્યો હોત ને તો વાંધો જ નહોતો, પણ મૂળ શંકરાચાર્યનો જે વાંધો છે કે
જી
નહીં, હવે વાસુદેવભાઈ
અધૂરા પ્રતિષ્ઠા એક
બિલકુલ વાસુદેવભાઈ, આપની વાત સમજી ગયા.
ઘણા વખતથી આપે શંકરાચાર્યજીનો પક્ષ લીધો છે, પરંતુ આપને હું એ યાદ કરાવું કે રામ મંદિરના આંદોલનની અંદર એક શંકરાચાર્યજીને આ કોંગ્રેસની સરકાર દ્વારા પરાણે જેલમાં પૂરવાની કોશિશ થઈ, મારવામાં આવ્યા હતા, ત્યારે બીજા ત્રણ શંકરાચાર્ય.
આ ઘણા દ્રશ્યો છે વાસુદેવભાઈ, અને ઘણો પણ છે.
આપણે એમનો એ વિરોધ કર્યો હતો. આમાં એવું છે કે એક કોન્સેપ્ટ, એક કોન્સેપ્ટ,
સાંભળો, બીજું, હવે બીજું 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 હવે સાંભળો, તમે શંકરાચાર્યનો મુદ્દો લીધો છે એટલે સાંભળીએ.
એ સમયે જે માણસ ખોટું કરે, એમાં એવું છે, જે સમયે જેને ખોટું કર્યું એને જાગતા છે.
વાસુદેવભાઈ, હજુ બીજી એક વાત સાંભળો.
હાજી,
અત્યારે શંકરાચાર્યની પરિસ્થિતિ શું છે? તમે હિન્દુ ધર્મના એક વ્યક્તિ છો, હિન્દુ ધર્મને માનો છો, તો આપણા હિન્દુ ધર્મની ધરોહર ચાર શંકરાચાર્યો, શું એમણે સાથે કુંભની અંદર જઈ અને સમાજને માર્ગદર્શન કરવું પડે કે ના કરવું પડે? પરિસ્થિતિ આજે એવી છે વાસુદેવભાઈ, આપણે જાણીએ છીએ તેમ છતાંય કોર્ટની અંદર પદ માટે શંકરાચાર્યોના સ્થાન માટેનો ઝઘડો ચાલે છે.
જી
સુપ્રીમ કોર્ટમાં એ મેટર પેન્ડિંગ છે અને એના કારણે પણ ક્યાંક ને ક્યાંક
હા, હું તો
જી જી બિલકુલ બિલકુલ.
શંકરાચાર્ય એમનું સ્ટેન્ડ સરકારની વિરુદ્ધ કહેવાની કોશિશ કરી છે.
અશ્વિનભાઈ, મારે છેલ્લી છેલ્લી વાત કરવી છે યોગેશભાઈ સાથે, કારણ કે સમપ લેવું છે, યોગેશભાઈ સાથે સમપમ લેવું છે. જી વાસુદેવભાઈ, આપનો છેલ્લો પોઈન્ટ જે છે એ મૂકી દો, એટલે પછી યોગેશભાઈ સાથે છેલ્લી વાત કરી લો.
આમાં એવું છે કે જ્યારે કોઈ પણ, ધારો કે સ્વામિનારાયણ સંપ્રદાય છે, હું બિલોંગ કરું છું સ્વામિનારાયણ સંપ્રદાયથી, સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાડીમાં કેટલા બધા ઇસ્યુ ચાલે છે, ચાલે જ છે ને.
જી
એટલે સંપ્રદાય હોય, ઇસ્યુ ના હોય એવું ના બને, ઇસ્યુ તો હોય, પણ જે કઈ સનાતન ધર્મમાં જે કઈ કહેલું છે એ કહેલું છે, આ કહેલું છે, કહેવાની જવાબદારી શંકરાચાર્યની છે અને એ શંકરાચાર્ય નિભાવે છે.
ઓકે ઓકે. યોગેશભાઈ, છેલ્લી એક મિનિટ છે આપણી પાસે. વાસુદેવભાઈને આપે સાંભળ્યા, અશ્વિનભાઈને આપે સાંભળ્યા. જે પરિસ્થિતિ છે, એક બાજુ રામ મંદિર આખો ડાયવર્ટ મુદ્દો થઈ રહ્યો છે, કોંગ્રેસમાંથી રાજીનામું કેમ પડી રહ્યું છે? અરે અશ્વિનભાઈ, મારે તમને એક પૂછવું છે, અર્જુનભાઈનું શું કહેવું છે અને સીજે ચાવડા આવી રહ્યા છે, કેસરીઓ કરી રહ્યા છે? શોર્ટમાં આન્સર.
ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાવાના છે અને તેમનો બહુ મોટો સમૂહ લઈને ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ આવી રહ્યા છે.
જી બિલકુલ. અને અર્જુનભાઈ મોઢવાડિયા?
અર્જુનભાઈએ પણ કહ્યું છે કે મંગળવારે મારું મૌન તોડીશ. જો અર્જુનભાઈ મોઢવાડિયાજીએ તો પહેલેથી આ ઇસ્યુ પર એમની સ્પષ્ટતા કરી હતી, કોંગ્રેસના એ દિગ્ગજ નેતા.
જી, એ તો આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી, પણ આપનું એક સ્ટેટમેન્ટ, એક છેલ્લો આન્સર માંગી લઉં છું. અર્જુનભાઈ શું કરી રહ્યા છે મંગળવારે, શું હશે એમની વાત?
સૌ માટે ભારતીય જનતા પાર્ટીના દ્વાર ખુલ્લા છે, સૌ આગેવાનોનું સ્વાગત છે.
એટલે ક્યાંક એવું માની લઈએ કે અર્જુનભાઈ પણ આવી રહ્યા છે બીજેપીમાં?
રામના મંદિરમાં, રામના કાર્યમાં જે જોડાશે એ ચૈતર વસાવા હોય કે પછી અર્જુન મોઢવાડિયાજી હોય કે અમરીશ ડેર હોય, સૌનું સ્વાગત છે.
જી જી પણ અર્જુનભાઈ આવી રહ્યા છે મંગળવારે, મૌન તોડશે?
મેં કહ્યું એમ સૌનું સ્વાગત છે.
ઓકે યોગેશભાઈ, છેલ્લું સમાપન પરિસ્થિતિને લઈને.
માન્ય પાટીલ સાહેબે એકવાર એવી જાહેરાત કરી હતી કે કોઈ પણ પક્ષ પલટુને અમે આવકારીશું નહીં, અને આજે અશ્વિનભાઈ કહે છે સૌને માટે બધાના દ્વાર ખુલ્લા છે. એટલે આ બે મોડાની વાત થઈ રહી છે. 156 સીટ હોવા છતાં એ લોકો ધરાતા નથી અને આ બધાને ખેંચી લાવવાનો પ્રયત્ન થાય છે. હું ખેંચી લાવવા શબ્દ જાણી જોઈને બોલું છું કે અત્યારે જે કંઈ નામો ચર્ચામાં છે એ બધા પાટીલ સાહેબ સાથે ચર્ચા કર્યા પછી આ પોતાનું પદ છોડી રહ્યા છે. એટલે એવું નથી કે ભાજપે પ્રયત્ન નથી કર્યો આ લોકોને ખેંચવાનો. ચાલો એ વાત જવા દો. શંકરાચાર્યની વાત કરવાની હોય તો 4 શંકરાચાર્યમાંથી કયા શંકરાચાર્યએ રામ મંદિરની પુનઃસ્થાપના માટે પ્રયત્ન કર્યો? રામ મંદિરની સ્થાપના માટે
કહું તમને.
જી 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 બિલકુલ, આખો મુદ્દો અલગ છે, આખો મુદ્દો અલગ થઈ જઈ રહ્યો છે, શંકરાચાર્યનો મુદ્દો નથી.
એટલે એ મુદ્દો અલગ છે, પણ મારે વાત કરવી છે કે કોંગ્રેસમાંથી અત્યાર સુધીમાં 100 જેટલા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
આપ જી
આપણે બહુ ગૌરવ સાથે કહીએ છીએ કે ઇંગ્લેન્ડના વડાપ્રધાન ભારતીય મૂળના છે, તો એવી રીતે ભાજપમાં તપાસ કરવામાં આવે તો કેટલા બધા કોંગ્રેસના મૂળના છે. એટલે કોંગ્રેસમાંથી ભાજપમાં જવું બહુ સ્વાભાવિક વાત છે.
જી બિલકુલ, એ આખો મુદ્દો પણ અલગ, જી સ્વાભાવિક વસ્તુ છે.
એટલે
સમયાંતરે સમયાંતરે પક્ષ પલટા થતા હોય છે, પરંતુ અશ્વિનભાઈ બે મોઢાની વાતો થઈ રહી છે.
એટલે અર્જુનભાઈ જવાના છે, અર્જુનભાઈની વાત છે.
એક બાજુ સીઆર પાટીલ ના પાડે કે ભાઈ અમે કોઈને લઈશું નહીં, અને બીજી બાજુ અશ્વિન બેન્કર એમ કહે કે ભાઈ જેને પણ આવવું એના માટે ભાજપના દ્વાર ખુલ્લા છે.
કારણ કે રામ લહેર ચાલે છે અને રામની લહેરમાં બધાને આનંદ કરવાનો જ હોય.
બિલકુલ દર્શક મિત્રો, બસ બસ કાર્યક્રમમાં આ જ વસ્તુ છે, કારણ કે રામની લહેર ચાલી રહી છે અને 22મી તારીખે રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને સૌ કોઈનો એક ઉત્સાહ છે અને રામ ભગવાનની લહેર ચાલતી હોય એમાં બીજેપીમાં જવું હોય તો અત્યારે એક સારો મોકો છે. અશ્વિનભાઈએ કહી દીધું છે, તમે જઈ શકો છો. યોગેશભાઈ, અશ્વિનભાઈ, વાસુદેવભાઈ, આપ ત્રણે અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી મળી બદલ આપ ત્રણેયનો આભાર. Thank you very much.
Thank you. Thank you sir.
દર્શક મિત્રો, લોકમંચમાં આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.